નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો ખેતીવાડી નિયામક શ્રી કચેરી ગુજરાત રાજ્ય તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના પરિપત્ર જાહેર કર્યો છે. ખરીફ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીન ટેકાના ભાવે ખરીદી બાબત. સવિનય ઉપયુક્ત વિષય અન્ય જણાવવાનું કે ખરીફ બે હજાર પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળની મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી માટે સંબંધિત સત્ર એક અને બેની ખરીદી તારીખ એક અગિયાર બે હજાર પચીસથી શરૂ કરવાની તેમજ પ્રાથમિક પૂર્વ તૈયારી કરવા માટે સૂચનાઓ આપવામાં આવે આવેલી હતી. હાલ રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં કમ વરસાદના પરિસ્થિતિ ઊભી થયેલી છે, તેમજ રાજ્યના પણ ઘણા જિલ્લાઓમાં સામાન્ય રીતે ભારે વરસાદ પણ પડેલો છે. તો આથી રાજ્યમાં હાલ વરસાદની ઊભી થયેલી પરિસ્થિતિને અને સંજોગોમાં ધ્યાન લેતા ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા એક અગિયાર બે હજાર પચીસથી શરૂ કરવાની આયોજિત હાલ મોકૂફ રાખવામાં આવેલી છે. વધુમાં આ ટેકાના ભાવની ખરીદી શરૂ કરવાની તારીખ અને અંગેની અન્ય વિગતવારો સૂચનાઓ અને હવે પછીથી જાહેર કરવામાં આવશે, જે ધ્યાન લઈને ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા માટે આગળની કાર્યવાહી હાથ ધરવાની રહેશે, જે ધ્યાન લેવા વિનંતી ખેડૂત ભાઈઓને. ખેડૂતો માટેનું વોટ્સઅપ ગ્રુપ પણ નીચે જોડાવા માટે અહીં લિંક આપણે આપી દીધેલી છે, તો જોડાઈ જાઓ.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા.